ખેડૂત મિત્રો, અમે તમારી માટે લઈને આવી નવી ટેકનોલોજી વાળી smart rocket light. Smart rocket light એ છે કે તમારા ખેડૂત મિત્રના ખેતરમાં જે પાક વાવેલો હોય છે તો પાકનું નુકસાન પહોંચાડી જતા હોય છે રોજ, ભૂ, નીલગાય આવી, તો એને અટકાવવા માટે અમે તમારી માટે લઈને આવ્યા છે smart rocket light. ખેડૂત મિત્રો, આ છે આપણી પાસે રોકેટ લાઇટ છે કે આ રોકેટ લાઇટ તમારા જે ખેતરમાં તાર ફેન્સિંગ કરેલું હોય છે ત્યાં તમારે આ રોકેટ લાઇટ લગાવવાની આવે છે. ખેડૂત મિત્રો, એક સેટની અંદર જ તમારે હું કે 12 રોકેટ લાઇટ આવશે. આ બારે બાર રોકેટ લાઇટ તમારે જ્યાં તાર ફેન્સિંગ કરેલું હોય છે ત્યાં તમારે લગાવવાની આવે છે. જેવું તમારે હું કે રોકેટ લાઇટ ચાલુ થશે તેની સાથે લાઇટ પણ થશે અને સાયરન પણ વાગવા મળશે. ખેડૂત મિત્રો, આવી જ રીતે તમારા પણ ખેતરમાં જો તાર ફેન્સિંગ કરેલું હોય છે અહીંયા બારે બાર રોકેટ લાઇટ એક સાથે તમારે હું કે થશે અને એક એક સાથે તમારે અવાજ પણ આવે છે. ખેડૂત મિત્રો, તો તમે પણ ખેડૂત મિત્રો તમારા ખેતરમાં રોકેટ લાઇટ લગાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર ફોન કરીને આજે જ તમે આ રોકેટ લાઇટનો પણ ઓર્ડર કરી શકશો. તો રાહ શેની જોવો છો ખેડૂત મિત્રો, આજે જ લગાવો તમારા ખેતરમાં smart rocket light.